Porbandar શહેરમાં કેટલાક વાહન ચાલકો બેફામ બનીને પોતાના વાહન ચલાવતા હોવાને કારણે અકસ્માતની ઘટના બને છે. પોરબંદર શહેરમાં રવિવારે રાત્રિના સમયે એક હિટ એન્ડ રનની ઘટના બની હતી. નવા ફુવારા નજીક બેફામ બનીને દોડતી એક કારે રસ્તા ઉપર ઊભેલા એક દંપતી તેમજ અન્ય એક મોટરસાયકલ ચાલકને હડફેટ લેતા કુલ બે જેટલા વ્યક્તિઓ ઇજાગ્રસ્ત બન્યા હતા. પોરબંદરના નવા ફુવારા નજીક રવિવારની રાત્રિના એક કાર ચાલકે પોતાની કાર બેફામ રીતે ચલાવી અને બે મોટરસાયકલ ચાલકોને હડફેટ લીધા હતા, જેમાં મનાલીબેન કેતનભાઈ ઘેડિયા અને તેમના પતિ સહિતના બે લોકોને હડફેટ લીધા હતા, જેમાં મનાલીબેનને ઈજા પહોંચી હતી, જ્યારે અન્ય એક મોટરસાયકલ ચાલકને હડફેટ લેતા કુશાંગી હિરેનભાઈ જેઠવા નામની 5 વર્ષની બાળકીને ગંભીર ઈજા પહોંચી હતી અને તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આ બનાવ અંગે મનાલીબેન ઘેડિયાએ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં અંગેની ફરિયાદ નોંધાવી હતી અને પોલીસ પણ હરકતમાં આવી હતી અને તુરંત જ અકસ્માત સર્જીને નાસી છૂટેલા કાર ચાલક પાર્થ રમેશભાઈ પીપરોતર નામના શખ્સને ઝડપી લીધો હતો. કમલાબાગ પોલીસે આજે સોમવારે નવા ફુવારા નજીક જ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. પોરબંદર શહેરમાં પણ કેટલાક બાઇક ચાલકો અને કાર ચાલકો ખાસ કરીને રાત્રિના સમયે બેફામ બની અને દોડે છે. પોલીસ દ્વારા અવારનવાર આવા વાહન ચાલકો સામે ડ્રાઈવ યોજવામાં આવે છે, તેમ છતાં પણ કેટલાક વાહન ચાલકોને જાણે કાયદાનો ભય જ ન હોય તેમ પોતાના વાહનો બેફામ રીતે ચલાવે છે. જોકે પોલીસે રવિવારે રાત્રિના બનેલી હિટ એન્ડ રનની ઘટનામાં આરોપીને ઝડપી લીધો હતો અને તેમને કાયદાનું ભાન કરાવ્યું હતું, તેમજ તેમની પાસે રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. પોરબંદર શહેરમાં આ પ્રકારના વાહન ચાલકો સામે પોલીસ કડક હાથે કામ લે તેવી પણ શહેરીજનોની માંગ છે. Bureau report, Porbandar Khabar.